એટલે બહુ ખામાં મરી જાય.
આંબળા ખાવા બેઠી.
આંબળા ખાવા બેઠી હતી. એમાં પછી ઓસામ પૂરી પછી મહેંદી પછી લઈને આવી, એટલે આપણે મહેંદી પડી ત્યાં ત્યાં આવું કામ અત્યારે આવું છે. તો મિત્રો
જય માતાજી. આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ યુટ્યુબ ફેમિલો. તો જોઈ શકો છો તમને, આજ આપણે બ્લોકનું હેન્ડલ મારીએ ને આજ ક્યાં જવાનું છે એ તમને મુલાકાત કરીશું. ને આજે જવાનું છે આપણે મહુવા, એક લગ્ન છે ના, ને અમે ના જઈને થોડાક સીન બધા બતાવીશું. તો અમારે તો હું આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજ મેં ને અનિલ જો આજ મીંદડાના બસાને ઓલો કરે છે. ને આ અમારે ચીકલા ઘર છે. ચીકલાની અંદર અમને ઘર કરાવ્યું તો એ ચીકલા આની અંદર પાછો ઓલો કરે છે માળા બનાવીને ને એવું બધું છે. ને મારી બાઈ તો તું ઘર વાળવા જાય ને.
ઘર વાટવા જવું હોય ને તમે બધા જાનમાં મારે ઘર વાટવા જવાનું છે.
તારે આવું તો નહીં લેતા જઈ.
નહીં હો, મારે નહીં આવું.
હે?
જય માતાજી, જય મા મંગલ. મારે નથી આવું.
તમે જાય ને.
હા, તમે જાઓ. હું તો ધરાઈ રહી હાવ લગ્ન કરી કરીને હવે.
કે
ધરાઈ રહી જઈને જમીન આવીને આવીને અહીં ખાઈને તો બધા ઠામડા ને મારા લુગડા ને માલ ને બધા વાટ જોઈ રહ્યા હોય મારી.
આ સવાર સવારનું લોકેશન જુઓ. હજી તમારે કપડાં ચેન્જ કરવાના બાકી છે. પાછા સવારમાં બ્લોકનું હેન્ડલ મારવા છે.
હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર આપણા વિડીયોમાં અને નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો અત્યારે આપણે વ્લોગને સ્ટાર્ટ કરી દીધો છે 9:30માંથી, એટલે કે સવારમાંથી જ મિત્રો આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને તમે મિત્રો ક્લિપ તો તમે જોઈ છે, કેમ કે અત્યારે મારા પપ્પાએ અત્યારે બ્લોગ અત્યારે ચાલુ કરી દીધો છે. કામાં
હા, તાર બાપા શીખે ને એને થોડું થોડું શીખવાડ.
હળવું હળવું શીખે ને મને કે લાવી કેમ કે હળવું હળવું કે ચાલુ કરવું, મને તો આવડે કેમ છે હળવું હળવું શીખે ને મેં.
હવે તો શીખવા દેવાય તાર પપ્પાને થોડું થોડું.
હા, ક્યારેક ન હોય તો ક્યારેક ઉતારે ને કામ.
હા, ઉતારે. હા,
અત્યારે બાકી જો અત્યારે મારા માં છે ને અત્યારે વાળવા મળ્યા છે. અને જવાનું છે મિત્રો આજ મારા પપ્પાને ને મારે લગ્નમાં. તમારે આવું
નહીં, મારે નહીં આવું, તમે જઈ આવો.
એવું છે. બાકી અત્યારે જો મારા પપ્પા આવી ગયા છે ગાડી લઈને, બે બેગ દીધી જો.
કપડાં બદલાઈ નાખો ને,
બદલાઈ નાખો.
કપડાં બદલાઈ નાખો. શેકલા છે શેકલા પાણી લઈ.
આ જો નવું છે ને ઘર આપણા ઘરની અંદર બનાવેલ છે. જો અહીંયા આવું છે. અને મિત્રો આપણે છે ને કપડાં બદલાઈ નાખ્યા છે, નાઈ નાખ્યા ને મારા પપ્પા કપડાં બદલાવે પછી જાય સીધા મવા કા
હા, મોવા થાય છે. હાલ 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 હાલ.
એમ નો આવે. જો મારા પપ્પા છે ને કપડાં બદલાવીને ગગીને ખંજવાળે છે ખબર.
હા, ને છે ને એટલો ગાવડાને ખસોડી ને તો મોટો ખાઈ જાય.
એટલે આવડી આ છે ને મિત્રો, આ વાસળી, આ ગંગે ને આ ગા, એ બધાને છે ને મિત્રો ખંજવાળાની એવા છે. આપણે ખંજવાળીને ઓલા તમે વ્લોગમાં મિત્રો તમે જોયું છે, આ સેજ આખા ખાઈ જાય ને એટલે નાઈ પાસે આવી છે કા બાપા. બહુ વાર જાવ બાખડા આવે કે તો આપણી સામું જોવે અહીંયા ઘડીક ખંજવાળ્યું ને જો આ સામું જો એવું છે બરોબર ને. હવે મિત્રો જવાનું છે આપણે સીધું આપણે લગ્નમાં.
મિત્રો, અત્યારે આપણે સીધા ફાઇનલી આપણે મહુવા પહોંચી ગયા છીએ ને જો આપણે ગાડીની અત્યારે મૂકી દીધી છે અને ઓલી સાઈડ ડિઝાઇન એવું ચાલુ છે તો ત્યાં જયું અને થોડાક મિત્રો તમને ડિઝાઇન અને એવા સીન થોડાક તમને બતાવું. અત્યારે મિત્રો આપણે જઈશું જ્યાં ઉતારો રાખેલો છે ને ત્યાં જવાનું. પહેલાં છે ને આ ગણપતદાનું મંદિર છે ને, હાલો તમને છે ને ગણપત દાદાને પહેલાં દર્શન કરાવું. તો મિત્રો, આપણે છે ને પહેલાં ગણપત દાદાના દર્શન કરી લો. અહીંયા આપણે ઉતારા રાખેલા હતા જો, એટલે છે મતલબમાં. હાલો મિત્રો, જઈએ આપણે ડીજે છે ત્યાં. તો મિત્રો, અત્યારે સીધા છે ને આપણે મહુવાથી સીધા લગ્નમાંથી આવી ગયા છીએ સીધા ઘરે અને સીધો તે મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કરી દીધો છે. બાકી અત્યારે આપણે ગાર્ડન છે ને અત્યારે મૂકી દીધી છે ને આજે મિત્રો કંઈ બહુ વાંધો નથી આવ્યો. આજ મિત્રો તડકો આજ લાગી ગયો તોય મારા પપ્પા કહે કે છે ને થમ્સઅપ એક લેતા આવ્યો. અત્યારે થમ્સઅપ લેતા આવ્યો ને મારા પપ્પા આવીને જો અત્યારે સીધા હાથ પગ ધોઈને પાણી પાણી પીવે છે.
તડકે લાગી ગયું બહુ. લગ્નમાં જમીન આવ્યા ને તો જમીન આવી એટલે આહા આફરો સડી જાય છે, એટલે સોડા લાવો, થમ્સઅપ લેવા.
3 દિવસના મિત્રો મેં આ સોડા લાવ્યું કાપવા.
આ 3 દિવસ જમવા જાય એટલે સોડા પીને તો જ ખાવું જરે છે, જરતું જડતું. હા, આફરો સડી જાય.
એવું છે ને મિત્રો, આ છે ને ફૂલે ફૂલ મિત્રો તડકો આ જતો ને. બાકી વાગી મિત્રો જો અત્યારે 2 ગયા ને 2 વાગે અત્યારે છે ને મારા માને જાગૃત બેન જો અત્યારે જમવા મળ્યા છે. કેટલા વાગે બેન રજા પડી ગઈ?
રજા 12:30 પડી ગઈ હતી અને હું તમે ભણીને આવીને પછી હવે જમવા બેઠા છીએ. કાલ લગભગ કેટલા, કાલ 5 વાગે રજા પડી.
5:30 વાગે કાલે. કાલે મિત્રો છે ને જાગૃત બેન 5 વાગે રજા લગભગ એટલે પડી ને આજે 12 વાગે સાડા કેટલા વાગે આવી?
આજ 12:30 આવી ને કાલ 5 વાગે રજા પડી ગઈ હતી. એટલે અત્યારે જમવા બેઠા છીએ અને જો મહેંદી લેવડાવતી આવ્યા, કારણ કે
કામ કરી દો. હા, જોરદાર ભાઈ.
મહેંદી લેવડાવતી.
કાલે મિત્રો જવાનું છે પાછું, કાલે પરમદી 2 દિવસ પાછું લગ્નમાં કામાં. હમણાં એક ધારા સખત અઠવાડિયે એટલે લગ્ન જ છે.
હા, હમણાં લગ્ન જ છે. હવે એક ધારા હમણાં લગ્ન.
તો મિત્રો, અત્યારે આપણે હુઈને આપણે જાગી ગયા છે ને જાગીને મિત્રો ફૂલ બહુ તડકો હતો એટલે આપણે બીજી ફેરી મિત્રો આપણે નાહી નાખ્યા છીએ. વાગી ગયા છે મિત્રો 4:30, 4:30 મિત્રો વાગી ગયા છે ને અત્યારે તો અત્યારે છે ને પછી આ શું માં તમે કરો?
હું તો હિંગુ ખોલું પણ આ જાગૃતિ આ લાડવા ખાય ને આ આમળા ખાય માંદી નહીં પડે.
હા, માંદી પડશે એ વાત હાચી. પણ કાલે પરમદી મિત્રો 2 દિવસ લગ્નમાં જવાનું છે. કાલે પરમદી આને કઈ મેળ આવશે નહીં તો એટલે બહુ ખામાં મરી જાય.
હા, તો તું ખાતી નહીં, નકર ભલે આમળા ખાવા બેઠી, ખાવા હરખું નહીં
આંબળા ખાવા બેઠી હતી. બાકી અત્યારે તો આંબળા માંડવી ને આપણે જલજી રાયરો એને ખાઈ દો.
એમાં એવું છે ને મિત્રો કે આમળા છે એ મારા ફેવરેટ છે. ગમે વસ્તુ દે એ ન દે તો હાલે, પણ મને આમળા જોવે. આમળા છે મારા ફેવરેટ.
ને એમાં પછી ઓસામ પૂરી પછી મહેંદી પછી લઈને આવી એટલે આપણે માંદી પડશે ત્યાં ત્યાં આવું કામ. અત્યારે આવું છે તો મિત્રો આંબળા અત્યારે ખાઈ કોણ લાવ્યું એમાં
મહેંદી કઈ માંદા પડે.
હું આમળા લાવી હું પણ હું હમણાં નહીં ખાતી, લગન વૈયા જાય પછી ખાતે, પણ હમણાં
આંબળા? હા, એ વાત હાચી, લગ્ન વ્યા પછી ખવાય એવું છે મિત્રો. તો અહીંયા ને મારા પપ્પા એ તો લગભગ છે ને 100% વાડીએમાં જ જાય છે.
નથી ના મારું ભાઈ
કામે ચામાં જઈએ.
વાડીએ જ્યાં પાણી વાળવા ને જાતા લેટ વહી ગઈ, બેઠા વાટ જોઈને હવે.
હા, તો એ આણી ગયા ને તે લાઇટ હતી ને અત્યારે પછી લાઇટ અત્યારે વી ગઈ એવું છે. બાકી અત્યારે તો અહીંયા આપણે માંડવીને આંબળાને એવું ખાવાનું અત્યારે ચાલુ છે. ને તો માંદી પડશે ને કોઈ જણ લઈને જવાની કમાય ને.
માંડવી ખા નહીં, આપણે તો માંદી પડે ને એટલે દીકરીને રહેવા દે, ભલે પડી જાય.
તાઈ ને આજકાલ લઈ જાય દવાખાને ને લઈ જાય.
ખાવાનું
એ વાત કરો તો મામા કે નાખી ના માલા થાળીએ
હા, આંબળા અમારી વાસળી હતી ખાઈ જાય લગભગ કામાં બહુ આંબળા બોર ને બધું મિત્રો જો આ વાસળી અમારે ખાય.
બહુ ખાય બોર આમળા.
તો અત્યારે બાકી એવું છે મિત્રો, જો 4:30 થઈ ગયા છે અને હિરલબેનને લગભગ આવવાનો ટાઈમ થઈ ગયો એવું
ખાઈ પણ દેવા છે.
બસ હવે આપણે 10-15 મિનિટમાં હિરલ આવી જાય.
છે અત્યારે. 10-15 મિનિટમાં આવી જાય હિરલ. મિત્રો અત્યારે પાસે છે ને તે આપણે કેટલા 4:30 આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને, તો તે મિત્રો આપણે 4:30 બ્લોગ સ્ટાર્ટ કર્યો ને અત્યારે છે ને 5:30 અત્યારે સ્ટાર્ટ કર્યો છે. જો અત્યારે 5:30 અત્યારે રાઈટ અત્યારે થઈ ગયા છે. હવે કોઈ ન કહીએ કે એટલા વાગ્યા, એટલા જ વાગ્યા ને બેન.
હા, સાડા પાંચ થયા.
ને અત્યારે હિરલબેન છે ને જો અત્યારે આવી ગઈ છે બરોબર. અત્યારે તો આપણી બેન આપણે બોર અત્યારે ખાવા મળીને મારે માને તો હજી એક જ ધારું છે કામનું કામ કામ.
હા, વાદળ ફોન નાખીએ ઘડીક ટાઈમ થતા પછી મારે
બાકી આ જાગૃતિ બેન જો અત્યારે આંબળા અત્યારે ખાઈ લીધા ને હવે પાછી છે ને વાસવા અત્યારે મીણી દો.
હા, વાંચવા મળી, કારણ કે હું સ્કૂલેથી ભણીને આવી પછી ચોપડો ઈડો જ નહોતો. કેટલા સ્કૂલેથી અડીને આવી પછી અત્યારે પહેલી વખત ચોપડો ઈડો છે. અત્યારે જો વાંચું છું.
એ તો એવું છે મિત્રો. ને હવે છે ને આજનો બ્લોગ લગભગ આપણે બની ગયો છે. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો પહેલાં તો છે ને કોમેન્ટ કરી દેજો. આવડો તમને લગ્નનો ને એવો તમને બ્લોગ ગમતા હોય ને તો આપણે લગ્નના આપણે બ્લોગ ઉતારશું. બાકી મળ્યું કાલ તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.